ભચાઉ ખાતે આવેલ નાની ચીરઇ નજીક પગપાળા જઈ રહેલ એક આધેડને અજાણ્યા વાહને હડફેટમાં લેતા તેઓએ જીવ ગુમાવ્યો હતો. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ મધ્યપ્રદેશમાં રહેનાર ફરિયાદી લખમશી રામશી ભલાઈ માલવી તથા અમરસિંહ નામના બે વ્યક્તિઓ મધ્યપ્રદેશથી ચોખા ભરી કંડલા આવેલ હતા. જાણવા મળી રહ્યું છે, આ બંને ટ્રક લઈને મોરબી તરફ જઈ રહ્યા હતા, પરંતુ મોરબીમાં માલ તૈયાર ન હોવાથી બંને વાહન ઊભું રાખીને નાની ચીરઈ ખાતે રોકાયા હતા, જ્યાં ગત તા. 1/2ના રાત્રે અમરસિંહને કામ પડતા કેબિનમાંથી નીચે ઉતરી પગપાળા જતા હતા. તે સમયે અજાણ્યા વાહને આ આધેડને હડફેટમાં લેતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલ અકસ્માતમાં આ આધેડને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી, જેમાં ગંભીર ઈજાઓના પગલે તેમનું મોત થયું હતું. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ આરંભી છે.